જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? તો મજામાં આવીશું. આજે તો ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. કડાકા ભડાકા અને વીજળી અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. આજે તારીખ ચૌદ છ બે હજાર પચીસના આજનો વરસાદ શનિવારે ચાલુ થઈ ગયો છે. તો વાવણી માટે વરસાદ સારામાં સારો છે. કપાસિયા ઉગી જાય એવો વરસાદ છે. તમે કડાકા ભડાકા જોઈ લો. પવન પણ બહુ છે અને હવે પાણી આવી ગયા છે અને સારો વરસાદ છે. અને આગાહી આપી છે આજથી અઠ્યાવીસ તારીખ લગીની આગાહી છે. તો તમે વરસાદ જોઈ લો અને વીજળી તમે જુઓ. લાઈવ વીડિયો ઉતારેલો છે, કોઈ પણ એડિટિંગ કરેલું નથી આમાં. સ્લો મોશનમાં વીજળી પણ પડે એવા દ્રશ્ય આવશે, તો વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો સારો લાગે તો જ લાઈક કરજો. સ્લો મોશનમાં વીજળી તમે જોજો. હવે જો આ સ્લો મોશનમાં વીજળી. રાત્રે નવ વાગ્યાનો વીડિયો છે. વરસાદ પણ સારો થઈ ગયો છે. ગામ વસ્તડી, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, અમારો વીડિયો જેને જેને જોયો હોય તે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમને ખબર પડે. જોઈ લો, આ બધા વીડિયો વીજળી પડે એના છે.